સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે ગોપાલભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર, બે હજાર બાવીસના મોડેલનું છે ને આઠમો મહિનો છે, સાવ ઓછું ચાલેલું છે અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની કલર છે અને કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, ગોપાલભાઈનો. ગોપાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ગોપાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટર અંદર નવા ટાયર છે. કિંમત પાંચ લાખ અને ઓગણપચાસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ વિજલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ગોપાલભાઈના નંબર કઈ રીતના મેળવવા? અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ગોપાલભાઈના સત્તાણું ત્રણ સિત્તેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.